નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. જ્ઞાન સહાયકની યોજના જ્યારે બહાર પાડવામાં આવી ત્યારે આપણને ખબર છે કે સંપૂર્ણ જે યોજના છે એ અગિયાર માસના કરાર આધારિત છે. અને બીજી પણ વાત છે કે જે જગ્યા પર તમારી ભરતી થાય છે એ જગ્યા પર જો કાયમી શિક્ષક હાજર થાય છે, એ કોઈ પણ રીતે હાજર થાય, તો જે જગ્યા પર કાયમી શિક્ષક હાજર થાય તે જગ્યા પર કામ કરતા જ્ઞાન સહાયકને ઓટોમેટિક છૂટા થવાનું રહેશે. એટલે કે આનો સીધો અર્થ એવો થાય કે જ્ઞાન સહાયકો જે જે સર્વિસ કરે છે એમના માથે લટકતી તલવાર છે. ગમે ત્યારે કાયમી શિક્ષક બદલીથી આવે, ભરતીથી આવે, લાંબી રજા પરથી જગ્યા પર હાજર થાય તો પણ જ્ઞાન સહાયકને ઓટોમેટિક છૂટા કરવાના રહેશે. આવી યોજનાની અંદર આવું ચોખ્ખું લખેલું છે. તો હમણાં તમે પ્રાથમિક વિભાગની અંદર તમે જુઓ તો શિક્ષકોને જે બદલી કેમ્પનો દોર છે એ ચાલી રહ્યો હતો અને એમાં ઘણા બધા જ્ઞાન સહાયકો, લગભગ જ્ઞાન સહાયકોને છે એ છૂટા થવું પડ્યું છે. જિલ્લા ફેર કેમ્પોની અંદર જિલ્લા ફેરથી આવ્યા હોય, એ પહેલા આંતરિક કેમ્પો થયા હતા, તો આંતરિક બદલી કેમ્પની અંદર ઘણા બધા શિક્ષક મિત્રો અરસ એકબીજાની શાળાઓમાં આવ્યા છે. તો આવા સંજોગોમાં એ જગ્યા પર કામ કરતા જ્ઞાન સહાયકને છૂટું થવું પડે છે. હવે જ્ઞાન સહાયકની યોજનાની અંદર આવી રીતે છૂટા થયેલા જ્ઞાન સહાયકને રિટર્ન લેવા માટે પણ ઉલ્લેખ કરેલો છે કે તમારા જિલ્લાની અંદર જગ્યા ખાલી હોય બીજી શાળાઓની અંદર તો ત્યાં જ્ઞાન સહાયકને સમાવવા, જો ત્યાં પણ જગ્યા ન ખાલી હોય તો ઓનલાઈન પોર્ટલ પર બીજા જિલ્લામાં ફાળવણી કરવી, આવું પણ છે. પરંતુ અત્યાર સુધી હજી તમે જુઓ તો જ્ઞાન સહાયકને ક્યાંય પણ પાછા લેવા માટેની યોજના અથવા આ મુજબ જે મેં કીધું એ પ્રમાણે પાછા લીધેલા નથી, અત્યાર સુધી તો નથી લીધા. પરંતુ આજે ફરીથી મને સારા સમાચાર મળી રહ્યા છે. આજે એક પરિપત્ર કરી અને જ્ઞાન સહાયકોને પરત લેવા માટે, એટલે કે જે જગ્યાઓ ખાલી છે પોતાના જિલ્લાની અંદર, ત્યાં જે છૂટા કરાયેલા જ્ઞાન સહાયકો છે એમને એ જગ્યા ફાળવવા માટેનો આ રીતનો પરિપત્ર થયો છે. સંયુક્ત નિયામક પ્રાથમિક શિક્ષણ વિભાગની અંદર આ રીતનો પરિપત્ર થયો છે. એમાં ફકરા નંબર બે થી હું વાંચું છું કે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મંજૂર મહેકમ થયા બાદ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ ક્રમાનુસાર વધઘટ બદલી કેમ્પ, જિલ્લા આંતરિક બદલી કેમ્પ, જિલ્લા ફેર બદલી કેમ્પમાં જો શિક્ષકો દ્વારા ખાલી જગ્યા પસંદ કરવામાં આવે તો આ સ્થિતિમાં પસંદ કરવામાં આવેલ ખાલી જગ્યા પર કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. એટલે જ્ઞાન સહાયકને તો છૂટા કરી દીધા છે જે જગ્યાઓ આવી રીતે ભરાવી છે. તો હવે શું કર્યું છે કે ઉક્ત સૂચના મુજબ વધઘટ બદલી કેમ્પ, જિલ્લા આંતરિક બદલી કેમ્પ, જિલ્લા ફેર બદલી કેમ્પ અન્વયે બદલીથી શિક્ષકોના હાજર થવાથી જે જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવેલ હોય તેવા જ્ઞાન સહાયકોને બાળકોના શૈક્ષણિક હિતમાં જિલ્લામાં ખાલી પડેલ અન્ય જગ્યાઓ પર જિલ્લા કક્ષાએથી કરાર આધારિત નિમણૂક આપવા શિક્ષણ વિભાગના સંદર્ભ ત્રણના પત્રથી મંજૂરી આપવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા સંદર્ભ ત્રણના પત્રથી મંજૂરી આપેલ મંજૂરી મુજબ જિલ્લા કક્ષાએથી કરાર આધારિત શાળા પસંદગી કરાવતી વખતે શિક્ષણ વિભાગ તારીખ અઢાર દસ બે હજાર ત્રેવીસના પત્રથી નિયત કરેલ કરારનો નમૂનો, બોલીઓ અને શરતોની વિગતોને ધ્યાને લઈ આનુષંગિક કાર્યવાહી હાથ ધરવા જણાવવામાં આવે છે. તો આ રીતનો પરિપત્ર સંયુક્ત નિયામક પ્રાથમિક શિક્ષણ દ્વારા કરવામાં આવે છે કે જે જે જ્ઞાન સહાયકોને છૂટા કરેલા છે, તમારા જિલ્લાની અંદર જો બીજી શાળાઓની અંદર જગ્યા ખાલી હોય તો આવી જગ્યા પર જ્ઞાન સહાયકો જે છૂટા કરાયેલા છે એમને ફરીથી નિમણૂક આપવામાં આવે. જ્ઞાન સહાયકો જે જે છૂટા થયેલા છે એમના માટે સારા સમાચાર છે. અગર એક બે જિલ્લાની અંદર આવી હિમાયત પણ કરેલી, પરંતુ પછી પાછો કેમ્પ સ્થગિત રાખવાની જે પરિપત્ર છે એ પણ આવ્યા હતા. હવે સંયુક્ત નિયામક વડી કચેરીથી જ આદેશ આવે છે કે આ રીતનું જિલ્લાઓની અંદર ખાલી જગ્યાઓ હોય તો છૂટા કરેલા જ્ઞાન સહાયકોને પરત લેવા. તો આ રીતના સારા સમાચાર છે. આશા રાખું છું કે જે જે જ્ઞાન સહાયકોને છૂટા કરાયેલા છે તમામ જ્ઞાન સહાયકોને એમની એઝ એ પોસ્ટમાં સમાવી લેવામાં આવે. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આવા જ અવનવા વિડીયો મારી ચેનલ પર મુકાતા રહે છે. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો.